નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે હનુમાનજી મંદિરની બાજુમાં નવી એડમિન બિલ્ડિંગનું લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ દુઃખની બાબત એ છે કે આ સોસાયટીમાં ઘણા સમયથી ખુલ્લા રસ્તા પર ગટરો ઉભરાઈ રહી છે, જેને લઈને સોસાયટીમાં રહીશોને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણી વખત સોસાયટીના રહીશોએ વાહન લઈને પડતા હોવાના પણ કિસ્સા સામે આવ્યા છે. જાણવા મળ્યું છે કે પરંતુ તંત્રની કહી શકાય કે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. સંબંધિત કચેરીના અધિકારીઓને અનેક વખત રજૂઆત કરી છતાં પ્રજાના પ્રશ્નોનો હલ કરવામાં કોઈ તંત્રને રસ નથી તેવું જોવા મળી રહ્યું છે. હોદ્દાઓમાં રસ હોય તેવો ઘાટ પણ સર્જાયો છે. તો કહી શકાય કે અનેક વખત રજૂઆત કરી તેમ છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી તંત્ર કરતું નથી અને રોડ ઉપર ગટરો ઉભરાતા દુર્ગંધ મારી રહી છે, જેના કારણે સ્થાનિક રહીશો ત્રસ્ત જોવા મળ્યા છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવી છતાં કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ રહી. જ્યારે આખરે કહી શકાય કે મીડિયામાં અહેવાલ પ્રસાર કરવાનો સ્થાનિકોને ફરજ પડી અને કહી શકાય કે ખુલ્લી ગટરથી પરેશાન લોકોએ મીડિયાનો સહારો પણ લીધો હતો.